હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે રેલવે સ્ટાઇલ railway cutlet બનાવી લઈશું, જે બનાવવામાં પણ ખૂબ જ એવી ઇઝી હોય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી હોય છે. આ cutlet તમે પાર્ટી સ્નેક્સ કે પછી બાળકોની પાર્ટીમાં કે કીટી પાર્ટીમાં પણ આ કટલેસ બનાવીને તમે આપી શકો છો. ઘરે ગેસ્ટ હોય તો પણ તમે ઝટપટ બની જતી હોય છે આ cutlet. તો ચાલો આપણે રેલવે cutletની રેસીપીની શરૂઆત કરી લઈએ. તો railway cutlet બનાવવા માટે એક પેનની અંદર આ રીતે બે ટેબલ સ્પૂન તેલ એડ કરી દેવાનું છે, જીરું એડ કરવાનું છે આખું અને હિંગ એડ કરી દેવાની છે. અને જીરું અને હિંગને સારી રીતે સાતડી લઈશું આપણે. હવે બંને એડ થઈ જાય એ પછી આપણે અહીંયા બીટના ટુકડા એડ કરવાના છે. તો મેં આ રીતે ઝીણા ઝીણા કટ કર્યા છે. ગાજરના ટુકડા પણ એડ કરી લઈશું અને તીખા લીલા અહીંયા મેં બે મરચાં એડ કર્યા છે, તમે તીખાશ પ્રમાણે કરી શકો. અને એક લાલ મરચું એડ કર્યું છે જે જરાય તીખું નથી. અને એક વાટકી જેટલા વટાણા એડ કરવાના છે. વટાણા અહીંયા મેં ફ્રેશ લીધા છે, તમે ફ્રોઝન પણ લઈ શકો છો. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું ને બધા જ વેજીટેબલને સારી રીતે મિક્સ કરી લઈશું. હાઈ ગેસની ફ્લેમ પર એકથી દોઢ મિનિટ આ રીતે સતત ચલાવતા રહીશું અને વધારે કૂક નથી કરવાના. બસ એમાંથી જે પાણીનું પ્રમાણ જે હોય છે વેજીટેબલમાંથી એ ખાલી બળી જાય એટલે તરત જ આપણે વેજીટેબલને ઉતારી લેવાના છે ગેસ પરથી. તો તમે જોઈ શકો છો આ રીતે બધું જ મિક્સ થઈ ગયા પછી સૂકા મસાલા એડ કરી દઈશું. તો એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર અને કાળા મરીનો પાવડર એડ કરવાનો છે. તો અહીંયા મેં એક ચમચી જેટલો કાળા મરીનો પાવડર એડ કર્યો છે. થોડા મસાલામાં અને એકદમ રેલવે સ્ટાઇલ જો તમે કટલેસ ખાધી હશે રેલવેમાં તો આવી જ કટલેસ બનીને તૈયાર થઈ જતી હોય છે. તો બધું જ એડ કરીને આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો જે બીટ અને ગાજર જે છે આપણા એ સારા એવા થોડા કૂક થવા લાગ્યા છે અને અડધા એવા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. જો લીંબુ ના હોય તો તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. અને લાસ્ટની અંદર ગેસની ફ્લેમ તરત બંધ કરીને લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે. અને તમે જોઈ શકો છો આપણો મસાલામાં જે બધા વેજીટેબલ છે એ રેડી છે. આ વેજીટેબલમાં તમે બીન્સ કે પછી કેબેજ પણ એડ કરી શકો છો. હવે મેં અહીંયા મોટા ચારથી પાંચ બટેટા બાફીને લઈ લીધા છે. એને આ રીતે ફોકની મદદથી આપણે મેશ કરી દેવાના છે. તમે ઘરમાં રહેલી ખમણીથી પણ ખમણી શકો છો કે પછી પોટેટો મેશરથી પણ મેશ કરી શકો છો. બટેટામાં જરાય ગાંઠો ના રહે એ રીતે બટેટાને મેશ કરી લેવાના છે. તો જો આ રીતે બાફેલા બટેટા મેં અહીંયા બધા જ મેશ કરી લીધા છે. હવે આપણે એક વાસણની અંદર બટેટાને પહેલાં એડ કરી લેવાના છે.
એ પછી જે આપણે વેજીટેબલનું જે મિશ્રણ તૈયાર કર્યું છે બધું જ એ આપણે એડ કરી દઈશું આ રીતે. તો પરફેક્ટ માપ સાથે હું તમને બતાવું છું કે આટલા બટેટામાં આટલા વેજીટેબલ તમે લેશો અને જો વેજીટેબલની ક્વોન્ટિટી તમારે વધારે ઓછી કરવી હોય તો કરી શકો છો. હવે બટેટા જેટલું જ મેં અહીંયા મીઠું એડ કર્યું છે અને ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા એડ કરી દીધા છે. ચપટી એવી ફ્લેવર અને ડાયજેશન માટે હિંગ એડ કરવાની છે અને બ્રેડ ક્રમ્સ એડ કરવાના છે. મોટી બે ટેબલ સ્પૂન જેટલા એડ કર્યા છે મેં અહીંયા. તમે ઘરના કે પછી બજારના કે કોઈ પણ બ્રેડ ક્રમ્સ લઈ શકો છો. અને એક મોટી ચમચી જેટલો અહીંયા કોર્નફ્લોર લોટ એડ કર્યો છે. કોર્નફ્લોર ના હોય તો ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. હવે આપણે હાથની મદદથી આ રીતે મિક્સ કરવાનું છે. વધારે પડતું મુઠ્ઠી વાળીને જે આપણે મસાલો બનાવીએ છીએ એ રીતે નથી મિક્સ કરવાનું. આ રીતે છૂટો છૂટો મસાલો રહે એ રીતનું જ આપણે બધું જ મિક્સ કરી દેવાનું છે. અને આ રીતે તમે મિક્સ કરશો તો એકદમ સરસ એવું બાઇન્ડિંગ પણ આવશે અને વધારે પડતું મેશ કરશો તો જરાય જે વેજીટેબલનો જે એકદમ ટેસ્ટ છે એ ટેસ્ટ નહીં આવે. મને થોડો એવો લોટ ઓછો લાગ્યો છે તો મેં અહીંયા પાછળથી અડધી ચમચી જેટલો કોર્નફ્લોર લોટ એડ કરેલો છે. તો તમે પણ આ રીતે બાઇન્ડિંગ આવે એટલો કોર્નફ્લોર એડ કરી દેવાનો છે. મેં કીધું એ રીતે કોર્નફ્લોર ના હોય તો ચોખાનો લોટ પણ એડ કરી શકો છો, પણ ચોખાના લોટની ક્વોન્ટિટી કોર્નફ્લોર કરતાં ઓછી રાખવાની છે. તો આ રીતે હાથમાં આપણે મુઠ્ઠી વાળીને બોલ્સ વાળી જોવાનો છે, ચેક કરી લેવાનું કે બાઇન્ડિંગ આવે છે. જો બાઇન્ડિંગ આવી જાય તો પછી આપણે કોઈ લોટ એડ નથી કરવાનો અને હાથમાં જરાય ચોટે નહીં એ રીતે જ આપણે મિશ્રણ બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ છૂટું છૂટું અને સરસ મિશ્રણ આપણું રેડી છે. હવે અહીંયા મેં અડધી વાટકી જેટલો મેંદો લીધો છે. મેંદાની અંદર થોડું થોડું પાણી એડ કરીને આપણે એની સ્લરી બનાવી દેવાની છે. આ સ્લરી આપણે જ્યારે cutlet બનાવશું એ કટલેસની ઉપર આપણે એડ કરવાની છે. તો જો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને જરાય ગાંઠો કે કણી ના રહે એ રીતે આપણે મેંદાની સ્લરી બનાવી લઈશું. મેંદાની જગ્યાએ તમે ચોખાના લોટની પણ સ્લરી બનાવી શકો છો. તો જો આ રીતે બહુ જાડી પણ નથી કરવાની, નહીંતર બહુ જ જાડું પડ થઈ જશે કટલેસનું. તો આ રીતે મીડિયમ સ્લરી બનાવીને તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો મેં તમને આ રીતે બતાવી પણ લીધી છે. તો સ્લરી આપણી તૈયાર છે. હવે આપણે બ્રેડ ક્રમ્સને જોઈ લઈએ. તો આ રીતે મેં અહીંયા બ્રેડ ક્રમ્સ લઈ લીધેલા છે. હવે આપણે સ્લરી અને બ્રેડ ક્રમ્સની અંદર ડીપ કરતા જઈને કટલેસને બનાવી લઈશું. તો પહેલાં હાથની મદદથી આ રીતે એકદમ ક્લીન હાથ કરી લેવાના છે અને બોલ્સ બનાવીને એને રેલવે કટલેસનો શેપ આપી દેવાનો છે. તો આ રીતે બોલ્સ કરતા જઈને એને બંને સાઈડ આ રીતે રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરવાની છે અને નીચે જે હથેળીનો ભાગ છે એને આ રીતે વધારે પ્રેસ કરવાનો, એટલે એક ડ્રોપ જેવું જે પાણીનું ટીપું કેવું હોય છે એ ટાઈપનો શેપ બનીને તૈયાર થઈ જશે. અને આ શેપ બની જાય એટલે આપણે હથેળીની મદદથી ઉપરથી થોડું પ્રેસ કરી દેવાનું છે, એટલે રેલવે કટલેટ્સનો શેપ આપણો તૈયાર છે. અને તમને એવું લાગે તો તમને હાથની મદદથી પણ કરી શકો છો. અને જો તમારી જોડે કટલેસનું કોઈ પણ જે બીબું પણ આવે છે તો એનાથી પણ તમે કટલેસ બનાવી શકો છો. તો આ રીતે ડ્રોપ ટાઈપની રેલવે કટલેસ બધી જ બનાવીને તૈયાર કરી લેવાની છે. તો આટલા મિશ્રણમાંથી અહીંયા મેં આઠ મોટી કટલેસ બનાવીને તૈયાર કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કેવી સરસ કલર પણ આવ્યો છે અને એકદમ સરસ જરાય હાથમાં ચીપકે નહીં એવી કટલેટ તૈયાર છે. હવે એક ફોકની મદદથી આ રીતે મેંદાની સ્લરીમાં કટલેટને એડ કરી દેવાની છે. હાથ તમારા જરાય ખરાબ પણ નહીં થાય અને આ રીતે સ્પૂનની મદદથી એને બધી જ જે સ્લરી છે એ નીચે બધી જ ટપકાવી દેવાની છે અને પછી જ આપણે બ્રેડ ક્રમ્સમાં એડ કરીને ઉપર બધા બ્રેડ ક્રમ્સ એડ કરી દેવાના છે અને એવી રીતે ચિપકાવવાના છે કે સાઈડમાં ઉપર બધી જ રીતે બ્રેડ ક્રમ્સ આવી જાય. તો જો આ રીતે ઉપર બ્રેડ ક્રમ્સનું સરસ એવું કોટિંગ થઈ જશે. તો મેંદાની સ્લરીમાં ડીપ કરીને બ્રેડ ક્રમ્સ આ રીતે એકદમ સરસ એવા તૈયાર છે. તમે જોઈ શકો છો, એની જાતે જેટલા બ્રેડ ક્રમ્સ ઉપર ચોટે એટલા ચોટવા દેવાના અને પછી હાથથી ઉપર બધા જ એડ કરી દેવાના. તો આ રીતે ફરીથી હું તમને બતાવું છું એ કે આ રીતે ડીપ કરી લેવાની છે. બધી વધારાની સ્લરી છે આ રીતે નીચે એડ કરાવી દેવાની છે અને પછી જ આપણે બ્રેડ ક્રમ્સને ઉપર ચિપકાવવાના છે. તો જો આ રીતે તમે કટલેસ બનાવશો તો ફટાફટ અને ઇઝીલી બની જશે. અને એક સાઈડમાં ગરમા ગરમ તેલ પણ મૂકી દેવાનું છે કે જલ્દીથી તેલ ગરમ થઈ જાય અને કટલેસને આપણે તળી શકીએ. તો અહીંયા મેં બધી જ આ રીતે મેંદાની સ્લરીમાં અને બ્રેડ ક્રમ્સ લગાવીને કટલેટને તૈયાર કરી લીધી છે. હવે આપણે તેલને ચેક કરી લઈશું અને પછી કટલેસને તળી લઈશું. તો તમે જોઈ શકો છો, આ તમે સેલો ફ્રાય કરી શકો અને ડીપ ફ્રાય પણ કરી શકો છો. હું આજે ડીપ ફ્રાય કરું છું અને આ કટલેસ ડીપ ફ્રાય કરેલી જ હોય છે તો જ એકદમ ક્રિસ્પી અને સારી લાગતી હોય છે. તો તેલ ગરમ થઈ ગયા પછી તમે તેલની અંદર વધારે નહીં પણ ત્રણથી ચાર જ એડ કરવાની છે અને આ રીતે ફેરવતા રહીને કટલેટને તળી લેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખવાની છે. જો વધારે પડતી હાઈ હશે તો ઉપર ગોલ્ડન કલર થઈ જશે અને અંદર કાચી રહેશે. તો આ રીતે સાઈડ એન્ડ સાઈડ એની ફેરવતા રહીને કટલેટને આપણે તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ ગોલ્ડન બ્રાઉન કલર સરસ એવો આવી ગયો છે અને કટલેટ આપણી તળાઈને તૈયાર છે. તો હવે એને કિચન પેપર પર બહાર આપણે કાઢી લેવાની છે. તો આ રીતે તમે પણ જરૂરથી એકવાર કટલેટ બનાવજો અને રેલવે કટલેટ તો ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. બાળકોની તો એટલી ફેવરિટ થઈ જશે કે આ રીતે તમે લંચમાં પણ આપી શકશો. તો ચાલો આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો આ કટલેટ તમે ગ્રીન ચટણી, કેચઅપ સાથે પણ એન્જોય કરી શકો છો. તો મને આજે જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજે રેલવે કટલેટની રેસીપી મારી એ તમને કેવી લાગી. અને મારા વીડિયો જોતા હોય ને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવી અવનવી વાનગીઓના ફરસાણની રેસીપી તમને જલ્દીથી મળતી રહે. અને મારા વીડિયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક કરીને શેર કરી દેજો. Thank you for watching. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.